રાજકોટના ઉપલેટામાં સતત બીજા દિવસે પણ મેગા ડિમોલેશન શરૂ. ઉપલેટા તાલુકાના હાડફોડી ગામ પાસે કરવામાં આવેલ દબાણનું ડિમોલેશન ઉપલેટા નગરપાલિકા અને વિવિધ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું. તો છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા વિસ્તારની જમીન પર દબાણ કરવામાં આવ્યું હોવાની વિગતો સામે આવી હતી, બાબત સામે આવી હતી. ત્યારે દબાણ બાદ તંત્ર દ્વારા વિવિધ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી, જે બાદ ડિમોલેશન અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી.
UPLETA તાલુકાના હાડફોડી ગામે સર્વે નંબર 18ની જમીન જે નગરપાલિકાને નીમ કરેલી હતી, તેમાં જે દબાણો હટાવવા માટેનો આજે આ બીજો દિવસ છે. ગઈકાલે આપણે 55 એકરથી વધુ જમીન ખુલ્લી કરાવી. આજે આપણે ઉપલેટાથી હાડફોડી જમણી બાજુનો જે વિસ્તાર છે એમાં વહેલી સવારથી જેસીબી, રોટાવેટર અને દાંતીવાડા ટ્રેક્ટર જેટલા 35 જેટલા વાહનોથી આ ડ્રાઈવ ચાલુ કરી હતી. વહેલી સવારથી અત્યાર સુધીમાં 20 હેક્ટર જેટલી જમીનનું દબાણ આપણે ખુલ્લું કરી ચૂક્યા છીએ અને આ સાઈડની કામગીરી થોડા સમયમાં પૂર્ણ થશે એટલે આપણે પુલની ડાબી બાજુવાળા વિસ્તારમાં દબાણ ખુલ્લા કરવા માટેની કાર્યવાહી ચાલુ કરશું.
આગામી દિવસોમાં શરૂ થશે કે?
આજે જોઈએ, સૂર્યાસ્ત સુધી કામગીરી ચાલુ રાખશું. જો પૂર્ણ થશે તો ઠીક છે, નહીંતર આવતીકાલ સવારથી પણ કાર્યવાહી ચાલુ રહેશે.